કાયા છે કાસની પૂતળી વણઝારા, હો વણઝારા, હો વણઝારા, હે એને તૂટતા નહીં લાગે વાર રે. જીવો વણઝારા વાલમ, જીવો વણઝારા. કયો છે કાસની પૂતળી વણઝારા, હો વણઝારા. શકો છો આ શ્રી મીરાપરી ખોડિયારમાં અહીંયા વચ્ચે આવ્યા છે. હા, તો આપણે દર્શન કરતા જઈએ. હું પણ દર્શન કરું, તમને પણ દર્શન કરાવું. જય ખોડિયારમાં. જય શ્રીરામ મિત્રો, જોઈ શકો છો મીરાપરી ખોડિયારમાંના દર્શન કરો હંધાય. જોવો તમે, જય મીરાપરી ખોડિયાર. જય શ્રીરામ મિત્રો, જોઈ શકો છો જો આ છે ને હવન કુંડ છે હો, જોઈ શકો છો સરસ મજાનો હવન કુંડ છે. હા, જોઈ શકો છો જો તમે. જય શ્રીરામ મિત્રો, જોઈ શકો છો આ સુરાપુરા છે. આપણને કાંઈ ખ્યાલ નથી આ સુરાપુરા કોણ છે, પણ જોઈ શકો છો જો તમે આ મસ્તીની આ મંદિર છે. આમાં થોડુંક કાંઈક લખેલું છે પણ ભૂંહાઈ ગયું, જુઓ તમે. જય કાળ ભૈરવ, જય સુરાપુરા.
જય સિયારામ બાપા, જય સિયારામ, જય સિયારામ બાપા, જય સિયારામ. જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? ફેમિલી મિત્રો મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ, મોજમાં રહો, આનંદમાં રહો, હરખમાં રહો અને અલખ ધણીની ખોજમાં રહો. તો અત્યારે આપણે આ તલગાજરડા આવી ગયા છીએ. જોઈ શકો છો કેવો સરસ મજાનો આ નજારો, આ લોકેશન બહુ કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો હા, તો વિડીયોમાં આગળ બિના રહેજો. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો અત્યારે આપણે તલગાજરડા આવી ગયા છીએ. જો આ મસ્તીના નજારા, મસ્તીનો લોકેશન ને કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો તમે, સરસ મજાનું છે આ. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો આ મસ્તીનો નજારો છે હો ભાઈ. સરસ મજાનું લોકેશન આ ગૌશાળાનું છે ને સરસ મજાનો નજારો જોઈ શકો છો. હાલો મિત્રો, જોઈ શકો છો, જો તમે આ મસ્તીના વાસરડું છે હો. જો કેવા સરસ મજાના છે, જો તમે ગોગા છે લે હાથે. જય સિયારામ, જોઈ શકો છો, જો મસ્તીના સરસ મજાના વાસરડ છે હો ભાઈ. જુઓ, જય સિયારામ મિત્રો, જોઈ શકો છો અત્યારે આપણે તલગાજરડા ગૌશાળા, હા ગૌશાળામાં આવી ગયા છીએ, જોઈ શકો છો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો સરસ મજાની આ અંદર ગીર ગાયું છે હો ભાઈ. જુઓ તમે, આમાં ખૂંટિયા પણ હારે છે નંદી, જુઓ. હાલો મિત્રો, જોઈ શકો છો, જો આ શેમરના ખડ ને ગાંહડી ને હંધી અહીંયા ગાઉને નિરણ જોઈ શકો છો. જો જય શ્રીરામ મિત્રો, જોઈ શકો છો સરસ મજાની ગૌશાળા બહુ સુંદર છે ને હંધી ગીર ગાયું છે, પણ અત્યારે દોવાનું કામ ચાલુ છે ને એટલે આપણે અંદર એન્ટ્રી નથી. હા, જોઈ શકો છો, જુઓ તમે.
આપણે આ ચિત્રકૂટ આવી ગયા છીએ, જોઈ શકો છો જો તમે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જો ચિત્રકૂટ આવી ગયા હો ભાઈ, ચિત્રકૂટની અંદર આવી ગયા છીએ આપણે, જુઓ તમે. જય હનુમાન. બાપુ તો બહાર કથામાં હોવાથી જો શાંતિ, નીરવ શાંતિ જોઈ શકો છો. ચાલો મિત્રો, જો સરસ મજાનો નજારો તમે જોઈ શકો, મસ્તીનો છે હો ભાઈ. જુઓ તમે, જો તમે આ રસ્તાનો ટ્રેક્ટર. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જુઓ તમે આ રામવાડીમાં આવી ગયા છીએ મોરારી બાપુને સાનિધ્યમાં, જુઓ તમે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો સરસ મજાનું આ રામવાડી છે હો ભાઈ, જુઓ તમે. પીએમ શ્રી મોડેલ સ્કૂલ તલગાજરડા જોઈ શકો છો, જો સરસ મજાની હાઈસ્કૂલ છે ભાઈ, જુઓ તમે. હા ફેમિલી મિત્રો, તો આ ગેટે તાળું માર્યો, નકર અંદર તમને અંદર બતાવો તું. આ જુઓ તમે, આ હાઈવે રોડ જોઈ શકો છો, જો મસ્તીનો લોકેશન છે હો ભાઈ, જો સરસ મજાનો આ ભાવનગર રોડ જાય છે, વડલી ભૂતનાથ બાજુ જાય છે હો. હા,
आध्यात्मिक चर्चाएं होती। ब्रह्म निरूपण धर्म।
જય શ્રી રામ મિત્રો, અત્યારે આ વિડીયો પૂરો કરી ફરી મળશું નવા બ્લોકમાં. જય શ્રી રામ.